બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. છાની છાની ભક્તિ કરે રે શ્રીબાઈજી, છાની છાની ભક્તિ કરે રે શ્રીબાઈજી. જાતના હતા એ કુંભાર સીતારામ રામ, જાતના હતા એ કુંભાર સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. ભોમાતે ભોંયરા ગાયડા રે શ્રીબાઈજી, ભોમાતે ભોંયરા ગાયડા રે શ્રીબાઈજી. એમાં લેતા રામનું નામ સીતારામ રામ, એમાં લેતા રામનું નામ સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. રામ નામ લેતાને નિંભાળો ખડકતા, રામ નામ લેતાને નિંભાળો ખડકતા. નિંભાળામાં બિલાડીના બાળ સીતારામ રામ, નિંભાળામાં બિલાડીના બાળ સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. હરતી ને ફરતી બિલાડી ટળવળતી, હરતી ને ફરતી બિલાડી ટળવળતી. આંખે છે આંસુડાની ધાર સીતારામ રામ, આંખે છે આંસુડાની ધાર સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. શ્રીબાઈ કહે છે તું છાની રે બિલાડી, શ્રીબાઈ કહે છે તું છાની રે બિલાડી. બચલા બચાવે ભગવાન સીતારામ રામ, બચલા બચાવે ભગવાન સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. સવાર થયું ને રાજા પ્રહલાદ સાંભળે, ઘરના પછવાડે રાજા પ્રહલાદ સાંભળે, ઘરના પછવાડે રાજા પ્રહલાદ સાંભળે. સાંભળે છે રામનું નામ સીતારામ રામ, સાંભળે છે રામનું નામ સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. સવાર થયું ને રાજા પ્રહલાદ આવ્યા, સવાર થયું ને રાજા પ્રહલાદ આવ્યા. મારે જોવો તારો ભગવાન સીતારામ રામ, મારે જોવો તારો ભગવાન સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. સોનલા ખંપારીને રૂપલાનો પાવડો, સોનલા ખંપારીને રૂપલાનો પાવડો, નિંભાળો ખોલે છે નર નાર સીતારામ રામ. નિંભાળો ખોલે છે સીતારામ, નિંભાળો ખોલે છે નર નાર સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. ચાર પાંચ માટલા કાચા રે નીકળ્યા, ચાર પાંચ માટલા કાચા રે નીકળ્યા, એમાં રમે બિલાડીના બાળ સીતારામ રામ. એમાં રમે બિલાડીના બાળ સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. હાથના હથિયાર રાજાએ હેઠારે મેલ્યા, હાથના હથિયાર રાજાએ હેઠારે મેલ્યા, શ્રીબાઈને ચરણે પડ્યા સીતારામ રામ. શ્રીબાઈને ચરણે પડ્યા સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. ભૂતનાથ ચરણે ભણે રે અખૈયો, ભૂતનાથ ચરણે ભણે રે અખૈયો, શ્રીબાઈના શિષ્ય બન્યા સીતારામ રામ. શ્રીબાઈના શિષ્ય બન્યા સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. છાની છાની ભક્તિ કરે રે શ્રીબાઈજી. જાતના હતા એ કુંભાર સીતારામ રામ. જાતના હતા એ કુંભાર સીતારામ રામ. છાની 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 ભક્તિ કરે રે શ્રીબાઈજી. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ભક્ત શ્રી શ્રીબાઈજી ની જય.